ગુજરાતભરમાં કડકડતી ઠંડી વચ્ચે હવામાન વિભાગે મહત્વની આગાહી કરી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સક્રિયતાને કારણે રાજ્યના વાતાવરણમાં પલટો આવવાની શક્યતા છે. એક તરફ દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં માવઠાની ભીતિ છે, તો બીજી તરફ આવતીકાલથી ઠંડીનું જોર પણ વધવાનું છે. Surat, નવસારી, ડાંગ, તાપી અને વલસાડ સહિત દમણ અને દાદરાનગર હવેલીમાં હળવા વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ઓછી થતાની સાથે જ આવતીકાલથી રાજ્યમાં લઘુત્તમ તાપમાનમાં બેથી ચાર ડિગ્રીનો નોંધપાત્ર ઘટાડો થશે. આમ ગુજરાતીઓએ હવે બેવડી ઋતુ માટે તૈયાર રહેવું પડશે. દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ અને ત્યારબાદ સમગ્ર રાજ્યમાં ઠંડીના કાતિલ રાઉન્ડની શરૂઆત થવા જઈ રહી છે.
और जो लघुत्तम तापमान है, इसमें तापमान अभी दो से चार डिग्री सेंटीग्रेड टेम्परेचर फॉल होगी अगले दो दिन में, अड़तालीस आवर में। उसके आगे फिर gradual rise by two to three degree centigrade अगले उससे आगे तीन दिन।